G9 અપેક્ષ ગ્રુપ દ્વારા આ વર્ષે ડબલ ડોમની સાથે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ 30,000થી 35,000 લોકોની વ્યવસ્થા કરવામાં આવી છે.
નાઇન એપેક્સ નવરાત્રિનું આયોજન સુરત ખાતે G9 ડબલ એસી ડોમમાં, એરપોર્ટની સામે, સુરતની મધ્યમાં જ આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સાથે અમારા ગ્રુપના માણસો અને અમારી ટીમ સાથે છે. સાથે કેદાર ક્રિએટર્સ, જેમનું આખું અમારું બેન્ડ છે, એની અંદર અમારા સેલિબ્રિટી સિંગરો જેમ કે દિવ્ય કુમાર, પ્રિયંકા વૈદ, વિશ્વાસા, કૌશિક દેશપાંડે, ચૈતાલી છાયા, શ્વેતા વિરાસ, ભાવિકા પરમાર, આ દરેક સિંગરોને અમે અલગ અલગ એટલા માટે પ્રયાસ કર્યો છે કે 6થી 7 કલાક જ્યારે તમારે ફ્લોર પર રહેવાનું હોય તો જે ઓડિયન્સ છે એને પણ મજા આવવી જોઈએ, વેરિએશન જોઈએ. માણસનો નેચર છે, એની હ્યુમન સાયકોલોજી છે કે એને ચેન્જીસ જોયા કરે એમ. તો એના માટે અમે સારા સારા લોકોને અમારી સાથે જોડ્યા છે અને દરેકને એમના ફિલ્ડ પ્રમાણે, માસ્ટરી પ્રમાણે અમે કેદારભાઈએ એમને ઇનપુટ કરેલા છે. પાર્કિંગમાં બે જાતની વ્યવસ્થા છે. જેમને ઇઝીલી જોઈતું હોય એમના માટે વેલે પાર્કિંગ છે અને નોર્મલ ક્રાઉડ માટે સાદું પાર્કિંગ પણ છે. બંને વ્યવસ્થા છે.